દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ એટલે કે દરેક વ્યક્તિ પત્રકાર. અને આ પહેલ મા આશાપુરા ન્યૂઝે પણ કરેલી કે હું પણ બનું પત્રકાર. તો મિત્રો, જે જેના હાથમાં મોબાઈલ છે એ આ જાગૃતિ આપી શકે છે, પોતાની વાત રજૂ કરી શકે છે, પોતાના મનની વાત રજૂ કરી શકે છે. વડાપ્રધાનશ્રી પોતાના મનની વાત રેડિયો દ્વારા કરે છે, પણ તમે તમારા મનની વાત મોબાઈલ દ્વારા કરી શકો છો, ગમે ત્યારે ગમે ત્યાંથી. તો એવી જ એક પોતાના મનની વાત, પ્રજાના પ્રશ્નોની વાત અને જે સરકારની યોજનાઓ છે પ્રજા સુધી પહોંચે એ માટેનો સરસ કહી શકાય કે પ્રેરણાદાયક પગલું જે છે એ દિનેશભાઈ માતાએ લીધું છે. તો ખરેખર એની ચેનલનું નામ છે આપણું અંજાર. એ શું શા માટે એણે બનાવવાનો વિચાર આવ્યો અને એમાં કઈ કઈ જે છે એ કન્ટેન્ટ હોય છે, એમાં શું વિગતો મૂકતા હોય છે દિનેશભાઈ, તો મળીએ આપણે. દિનેશભાઈ, ખાસ કરીને એ પ્રિન્ટ મીડિયા છે, આવડા બધા અખબાર છે કચ્છમાં, આવડી બધી ચેનલો છે, તો પછી તમારી ચેનલ ચાલુ કરવાની શું જરૂર?
આપણું અંજાર ચાલુ કરવાનો વિચાર મને એક આપણું સત્તા પર ગ્રુપ કરીને અમે ચલાવીએ છીએ, વોટ્સઅપ ગ્રુપ, જેની અંદર ગામના તમામ સમાચારો અમે આપતા હોઈએ છીએ કે આ જગ્યાએ ગટરનું સમસ્યા છે, પાણીની સમસ્યા, આ જગ્યાએ આ વિકાસ કામની જરૂરિયાત છે, એમ કરીને ગામનો અમે ખૂબ વિકાસ કર્યો છે.
શરૂઆત ગામથી કરી તમે?
બિલકુલ. અને મેં પંદર બાવીસ એક બે હજાર પંદરથી આપણું સત્તા પર ચાલુ કરેલું હતું અને લાસ્ટ એટલે બે દિવસ પહેલાં બાવીસ એક બે હજાર પચીસના દસ દસ વર્ષ પૂરા કર્યા.
હમ વાહ.
એટલે એના દસ વર્ષ પૂરા થતા હતા એટલે મારા મગજમાં વિચાર આવ્યો કે આપણું અંજાર જેમ આપણું સત્તા પર છે એમ આપણું અંજાર પણ ચાલુ કરવો જોઈએ.
આપણું સત્તા પર જે તમે ચાલુ કર્યું એમાં કેટલા ખાસ કરીને તમને સફળતા મળી અને કેવી રીતે પ્રશ્નો આવતા હતા?
બિલકુલ, એમાં આપણું સત્તા પર વોટ્સઅપ ગ્રુપ છે એ ચાલુ કર્યો એટલે પબ્લિકને એની અંદર અમારું લખાણ જ છે કે ભાઈ આ ગ્રુપ ગામ ગામના વિકાસ માટે છે, ગામના કોઈ પણ પ્રશ્નો હોય, રાજકીય કાંઈ ચર્ચા કરવી હોય તો પણ તમે કરી શકો છો, એમાં કોઈ ભાજપ કોંગ્રેસની વાત જ ન હોય, બધા પક્ષના માણસો એની અંદર છે. ટૂંકમાં ગામની ગૌશાળા છે, ગામના સમૂહ લગ્નો છે, ગામના વિકાસ કામો છે અને કોઈ શ્રદ્ધાંજલિ હોય, કોઈનો જન્મદિવસ હોય, આ બધી બાબતો એટલે થોડી એકતા વધે અને ગામનો યોગ્ય વિકાસ થાય અને નાનો માણસ પણ એ રજૂઆત કરી શકે અને બોલી શકે.
જી
ઘણી વખત એવું હોય કે મોટા સરપંચોને આગેવાનો હોય ને તો નાની પબ્લિક કે નાનો કાર્યકર હોય કે કોઈ નાનો રજૂઆત વાળો હોય વ્યક્તિ એ બોલી નથી શકતા હોતા એમ. પણ આની અંદર તમે ફોટો પાડીને મૂકો કે ભાઈ આ શેરીમાં આ જગ્યાએ લાઇટ બંધ છે, એટલે ડાયરેક્ટ સરપંચને ખબર પડે કે ભાઈ આ લાઇટ બંધ છે એટલે આપણે આ ચાલુ કરાવવાની.
વાહ, બહુ સરસ.
આ જગ્યાએ કુંડી ગટરની ઉભરાય છે તો એ એને ડાયરેક્ટ ગ્રુપમાં આવીને કહે એટલે એમનું કામ થઈ જાય.
પણ આ તો તમારું ખરેખર પ્રેરણાદાયક કામ છે. તો આવી રીતે તો અખબારમાં તો ઘણા બધા અહેવાલો આવે છે, ચેનલોમાં આવે છે, પણ આટલી ઝડપથી આપણી સરકાર તો કોઈ કામ કરતી નથી.
બિલકુલ સરકાર નથી કરતી, એના કારણે જ અમારે કરવો પડે. અમે વિરોધ પક્ષમાં એટલે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છીએ. માનો કે અમે કોઈ પ્રેસ not આપીએ તો એંસી ટકા તો લઈ લે છે, પરંતુ અમુક અખબારોવાળા જે ભાજપના ખોળે બેસેલા છે એ ડાયરેક્ટ અમારી માનો કે અમે ચાલીસ લીટીનું લખેલું હોય તો એ બે ચાર લીટીમાં પૂરો કરીને સમાચાર બતાવી દેતા હોય. એટલે મેં આપણું અંજાર યુટ્યુબ ચેનલ એટલા માટે ચાલુ કરી કે અંજાર જે છે એ ઐતિહાસિક શહેર કહેવાતો, જે આજે એક મોટો ગામડો બનીને રહી ગયો છે. અંજાર અંજારની અંદર ખૂબ લિમિટ બહારની સમસ્યાઓ છે. એમાં ગટર, પાણી, લાઇટના પ્રશ્નો હોય, રોડ રોડમાં ખાડાના પ્રશ્નો હોય, ટ્રાફિકની સમસ્યા હોય. અંજારની કોઈ એવી એક કચેરી નથી બાપુ જેની અંદર રૂપિયા લીધા વગર કામો થતા હોય. પબ્લિક ખૂબ હેરાન છે અંજારની. એના માટે મારા મગજમાં વિચાર આવ્યો કે આપણું અંજાર કરીને ચેનલ ચાલુ કરવી જોઈએ, જેનાથી સરકારી યોજનાઓની એમાં તમામ વિડીયો અમે અપલોડ કરીએ. આ મેં એક એક બે હજાર પચીસની ચેનલ ચાલુ કરેલી છે, જેમાં વિધવા સહાયનો વિડીયો નાખેલો છે, કુંવરબાઈ મામેરું યોજના જે બક્ષીપંચની કન્યાઓ અને નબળા વર્ગની કન્યાઓ છે એના માટે બાર હજાર રૂપિયાની લગ્નની તારીખથી બે બે વર્ષની અંદર અરજી કરવાની હોય છે, સહાય મળે છે.
જી
વિધવા બહેનોને સાડા બારસો રૂપિયા મળે છે. પછી મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના, એટલે જે ટ્રસ્ટો જે ગૌશાળાના ચાલે છે ગામો ગામ, એના વિશે એની અરજી કઈ રીતે કરવી, કઈ રીતે એની યોજનાનો લાભ મળી શકે. આજે બાપુ યોજનાઓ જે છે એ ખૂબ ઘણી બધી છે સરકાર તરફથી. એ એવું નથી કે આ ભાજપની સરકારમાં છે, કોંગ્રેસની સરકારમાં પણ ખૂબ યોજનાઓ હતી, પરંતુ એનો લાભ છેવાડાના માણસો સુધી નથી પહોંચતો, કારણ કે એને માહિતી જ નથી અને એક આ પબ્લિક કાગળિયાઓથી કંટાળી જાય છે. પરંતુ આ વિડીયોની અંદર અમે એવી માહિતી આપી છે કે આ વસ્તુ આ રીતે અરજી થશે, આટલા આટલા ડોક્યુમેન્ટ જોઈશે અને આ જગ્યાએ અરજી થશે અને આટલી રકમ તમને મળશે. વિધવા સહાયની અંદર આટલો મોંઘવારીનો જમાનો છે, તો અમારી રજૂઆત એ પણ છે કે સાડા બારસોની જગ્યાએ સરકારે ત્રણ હજાર રૂપિયા આપવા જોઈએ. બાર હજાર રૂપિયાની અંદર જે કુંવરબાઈના મામેરામાં આપવાની વાત છે એની અંદર અમારી રજૂઆત એવી છે કે એ પચાસ હજાર રૂપિયા આપવા જોઈએ દરેક કન્યાને. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના જે છે એની અંદર ત્રીસ રૂપિયા નિભાવ ખર્ચ માટે આપે, સારી બાબત છે, હું ના નથી પાડતો, પરંતુ એ અત્યારે એક ઢોરનો નિભાવ ખર્ચ એક દિવસનો ત્રીસ રૂપિયા એટલે બાપુ કાંઈ ન કહેવાય.
જી
એટલે અમારી રજૂઆત એ છે કે સો રૂપિયા આપવો જોઈએ. આવી અસંખ્ય યોજનાઓ છે. માનો કે આયુષ્યમાન કાર્ડની યોજના છે, એનો વિડીયો પણ અમે નાખવાના છે અમારી ચેનલ ઉપર. એના પછી તમામ રાજકીય લોકો જે છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, પૂર્વ મંત્રી વાસણભાઈ છે, એમના સન ત્રિકમભાઈ છે, અમારા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છે, વી કે હુંબલ સાહેબ છે, અરજણભાઈ ખાટરિયા છે, અમારા વિરોધ પક્ષના નેતા યુવરાજસિંહ જાડેજા છે, ત્યારબાદ અમારા nagarpalika ના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા છે. ભાજપ કોંગ્રેસના તમામ આગેવાનોના ઇન્ટરવ્યૂ પણ અંદર આપણે નાખીશું, કેમ કે અમારે અંજારનો વિકાસ કરવો છે. ભાજપ કોંગ્રેસ કરવા માટે આ ચેનલ છે જ નહીં, આ ચેનલ તટસ્થ છે.
ઓકે
આપણું અંજાર એટલે કે આપણું એટલે આપણે સર્વેનું, આપણું અંદર ભાવ છે એટલે દરેક વ્યક્તિનું અંજાર.
જી
આની અંદર દારૂની બધી જે છે એને નાથવા માટે પણ અમે પૂરા પ્રયત્નો કરશું, એમાં તંત્રને પણ સાથે રાખશું અને ખુલ્લેઆમ બેફામ દારૂ વેચાશે એના ઉપર પણ રોક લાગે.
અને જે અંજારનો સર્વાંગી વિકાસ થાય, કાંઈ પણ પ્રશ્નો હશે પબ્લિકના, પબ્લિક એવી રજૂઆત કરશે કે અમારો આ વિસ્તારમાં આ પ્રશ્ન છે, તો એને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી એ પ્રશ્નોને અમે ઉઠાવશું. એ ખેડૂતોના પ્રશ્નો હોય, કંપનીના વર્કરના પ્રશ્નો હોય કે કોઈ સરકારી કચેરીઓમાં કોઈ પણ વ્યક્તિને અન્યાય થતો હોય, તો એની અંદર અમે પબ્લિકના પબ્લિકના હિત માટેના પ્રશ્નો હશે એ ઉપાડશું.
એક અંતિમ પ્રશ્ન, ખાસ કરીને તમે કીધું કે આમ થવું જોઈએ, પણ સરકાર પોતાની વાત રજૂ કરવા માટે, મારી બાજુમાં દત્તેશભાઈ બેઠા છે, દત્તેશ ભાવસારે એક સરસ પ્રશ્ન ઉપાડ્યો હતો કે જે યોજનાઓ જે છે એ યોજના પાછળનો ખર્ચો જે થાય એના કરતાં તો પંચોતેર ટકા તો એ લોકો એના તાયફામાં એટલે કે એના માર્કેટિંગમાં રૂપિયા વાપરી નાખે.
બિલકુલ બિલકુલ
ધારો કે ખુરશીનો પ્રચાર કરવાનો છે તો એ ખુરશી જે છે એ દસ રૂપિયાની છે, પ્રચાર પંદર રૂપિયાનો થઈ જાય છે.
બિલકુલ.
તો આ તમારી જે વાત છે તો સીધી ને સટાક જેવી છે કે ભાઈ અહીંયા સમસ્યા છે, આ માંગ છે, તમે કરો. એની બદલે મોટા મોટા હોર્ડિંગો ખોડવા, મોટી મોટી જાહેરાતો અખબાર અને ચેનલોમાં કરવી, તો આ બે ધારી નીતિને તમે કઈ રીતે જુઓ?
એમાં સરકારની નીતિ જે છે એ સ્પષ્ટ જ નથી એમ કહું તો કંઈ ખોટું નથી. કારણ કે સરકાર એમ ઈચ્છે, માનો કે વિધવા સહાયની યોજનાની જાહેરાત કરી, પહેલાં નિયમ એવો હતો કે અઢાર વર્ષનો છોકરો થાય એટલે વિધવા સહાય બંધ થઈ જાય, પરંતુ હવે સરકારે એવી જાહેરાત કરેલી છે કે કોઈ પણ વિધવા બહેન હોય એનો વિધવા પાત્ર વિધવા સહાય મળવા પાત્ર છે. પરંતુ આ યોજના છે એનો ગેર ઉપયોગ એ છે કે સરકાર કણે ઘણી વખત પૈસા નથી હોતા, ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી બહેનોની વિધવા સહાય આવતી નથી હોતી અને સરકાર પણ નથી ઈચ્છતી કે આ યોજનાનો વધારે પ્રચાર પ્રસાર થાય.
એ પૈસા તો ઘણા છે, કારણ કે જે પ્રમાણે ખર્ચા કરે છે, જે જે પોતાની ઉપલબ્ધિ દેખાડવા માટેના જે ખર્ચા જે છે એ ખર્ચા કદાચ ઓછા કરે તો રૂપિયા આ બાબતે બચી શકે.
બિલકુલ બચી શકે, પરંતુ આ સરકાર તાયફા તમાશાવાળી છે.